દશામાનું વ્રત શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નાહવાડ જવા લાગી આ સ્ત્રીઓ નદીએ નાહતી અને પૂજા કરતી હતી નદીને કાંઠે રાજાનો મહેલ હતો રાજાની રાણી ઝરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ દાસીને કહ્યું જા આ બહેનોને પૂછી આવ કે તમે ક્યુ વ્રત કરો છો દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે ક્યુ વ્રત કરો છો એક બહેન બોલી અમે દશામાનું વ્રત કરીએ છીએ તો એ વ્રતની વિધિ મને કહો ને ત્યારે બીજી સ્ત્રી બોલી દસ સૂતરના તાતણા લેવા તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરો હાથે અને કળશે બાંધી દેવો એક માટીની સાંદડી બનાવી તેની સ્થાપના કરવી દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરોડા ઉપવાસ કરવા અથવા એકટાણું ભોજન કરવું દાસીએ મહેલે આવી રાણીને બધી વાત કરી પછી જ્યારે રાત્રે રાજા ઘરે આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે પુત્ર પરિવાર વધે સુખ શાંતિ અને સંતોષ મળે આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલ્યો કે મારે ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર બધું જ છે મારે ત્યાં કશી કમી નથી તેથી વ્રત કરવાનું નથી આ સાંભળી રાણીને ખૂબ ગુસ્સો આવ્યો એ રિસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં સૂઈ ગઈ આ બાજુ રાજા ઉપર દશામાં કુપાળમાન થયા રાત્રે દશામાં આવી તેના આખા મહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધૂધ થવા માંડી તિજોરીમાં એકય પૈસો ન મળે કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ ન મળે આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા કે હે રાજન તમે નગર છોડી ચાલ્યા જાઓ તમારા ઉપર દેવીનો કૂપ ઉતર્યો લાગે છે તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી ચાલી નીકળ્યા નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા લાગ્યા તો બગીચો સુકાઈ ગયો ત્યારે રાણી કહે છે કે આપણે દશા ખરાબ છે તો આપણે જ્યાં જઈએ ત્યાં અહીં જ થશે માટે અહીંથી ચાલી નીકળો રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે પણ રાણી તેમને સમજાવીને રાખે છે એટલામાં એક ગામમાં બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરોને લઈને બહેનપણીના ઘરે જઈને કહે છે કે જરા બંને બાળકોને ખાવા આપો ને આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે ત્યારે તેની બહેનપણીએ રાણીને કહે છે કે જા જા હું તો તને ઓળખતી પણ નથી અને મારા ઘરે તું ખાવા આવે છે આથી રાણીને ઘણું દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરોને તરસ લાગી એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તો દશામાએ અદૃશ્ય રૂપે તેના બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા છે આથી રાજા કહે છે કે કલ્પના ન કરશો એ તો જેના હતા તેને લઈ લીધા છે ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે તેને મળ્યા વગર કેમ જવાય ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ નહીંતર મારો ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકડું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા સોનાનું સાંકડું સાફ બની ગયું ત્યારે રાજા વિચારે છે કે જણી બેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ના હોય ચોક્કસ મારી દશાનું પરિણામ છે તેથી રાજાએ માટલી ત્યાં જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા આગળ જતાં એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂજ થયા હતા રાણીએ કહ્યું કે ભાઈ અમને એક તરબૂજ ખાવા આપો તો સારું ખેડૂતને દયા આવી તેણે રાણીને તરબૂચ આપ્યું પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા ત્યાં તો બાજુના ગામના રાજાનું કુંવર રીસાઈને નાસી ગયો હતો તેથી તેના સૈનિકો કુંવરને ખોડતા ખોડતા ત્યાં આવ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું તે જોતા જ સૈનિકો રાજા રાણીને અપરાધી ગણી ખૂબ જ માર માર્યો પછી તેમને દોડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા પછી ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણી જેલમાં પૂરી દીધા આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા એમ કરતાં કરતાં બીજે વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતનું અપમાન કર્યું હતું તેથી માતાજી રૂઠ્યા છે માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી ઉપરીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતના જ ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદી લીધો પછી માતાજીની સાંડણી નદીમાં પધરાવી આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો પછી રાજાને દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું હે રાજા જેમને તે જેલમાં પૂર્યો છે તે તારા કરતા મોટા રાજ્યનો રાજા છે તેણે તારા પુત્રની હત્યા કરી નથી પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માંગજે જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ તેવી તારી દિશા થશે એમ કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા રાજાને પછી ઊંઘ આવી નહીં તેથી તેણે સવારે વહેલા ઉઠીને પોતાના સપનાની વાત સર્વને કહી સંભળાવી એટલામાં રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવ્યો રાજાએ ખાતરી કરવા પહેલા કુંવરનું માથું જોયું તો તે તરબૂજ નીકળ્યું પોતાનું સપનું સાચું લાગ્યું તેથી તે પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી તેમણે રાજમહેલમાં લાવીને તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી આથી રાજા રાણીએ તે રાજાની રજા માંગી રાજાએ હર્ષ સાથે હાથી ઘોડા રથ નોકર ચાકર વગેરે આપ્યું રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું રાજાને વિચાર છે કે લાવ હવે માટલું કાઢી જોવું માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકડું જોયું માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો

તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી હવે તને સમજાયું હશે કે કોઈ દેવ દેવદેવની અવગણના નહીં કરવી જાવ હવે તમે રાજ્યમાં સુખીથી રહો બધા રથમાં બેસી પ્રથમ હતી તે બહેનપણીના ઘર પાસે આવ્યા જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી તે દોડી અને રાજા રાણીને ભેટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશામાં ખરાબ હતી ત્યારે રોટલો નહોતો આપ્યો અત્યારે જમાડે તો પણ નકામ છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ રાજાના આગમનની ખબર પડતા સર્વનગરજનો નગરજનો વાંચતે સામયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા દશામાના પ્રતાપે રાજા સુખી થયા રાણીને પાંચ વર્ષ પૂરા થતા વ્રતનું ઉજવણું કર્યું રૂપાની સાંઢડી જળમાં પધરાવે બ્રાહ્મણોને દક્ષિણા આપી એને વ્રતનું રૂઢી રીતે ઉજવણું કર્યું માના પ્રતાપથી સુખ શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા જય દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાંચનાર સર્વની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો જય દશામાં